નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 23/09/2024 ને વાર સોમવાર. આજના મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો જાણી લઈએ મગફળીના બજાર ભાવ. રાજકોટમાં મગફળી જાડીના નીચા ભાવ 935થી ઊંચા ભાવ 1161 રૂપિયા. અમરેલી 701થી 1125 રૂપિયા. કોડીનાર 670થી 1078 રૂપિયા. સાવરકુંડલા 1000થી 1100 રૂપિયા. જેતપુર 821થી 1180 રૂપિયા. પોરબંદર 900થી 1025 રૂપિયા. વિસાવદર 922થી 1147 રૂપિયા. મહુવા 590થી 1060 રૂપિયા. કાલાવડ 935થી 1350 રૂપિયા. જુનાગઢ 800થી 1095 રૂપિયા. જામજોધપુર 850થી 1101 રૂપિયો. તળાજા 550થી 1070 રૂપિયા. હળવદ 950થી 1420 રૂપિયા. મગફળી જાડીના બજાર ભાવ જાણ્યા બાદ કોડીનારમાં મગફળી ઝીણીના નીચા ભાવ 800થી ઊંચા ભાવ 1093 રૂપિયા. સાવરકુંડલા 800થી 1156 રૂપિયા. મહુવા 715થી 1172 રૂપિયા. જામજોધપુર 850થી 1121 રૂપિયા. ઉપલેટા 800થી 1065 રૂપિયા. ધોરાજી 750થી 1036 રૂપિયા. જેતપુર 750થી 1150 રૂપિયા. તળાજા 990થી 1020 રૂપિયા. જામનગર 800થી 1050 રૂપિયા. ભેસાણ 670થી 990 રૂપિયા. ધ્રોલ 940થી 1100 રૂપિયા. હિંમતનગર 1047થી 1530 રૂપિયા. ઈડર 1000થી 1270 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.